કલોલમાં highway ઉપર આવેલી gidc ગુરુકુલની સામે સ્થિત સહયોગ કંપનીમાં શુક્રવારના રોજ પેરા નાઇટ્રો ક્લોરો બેન્ઝોસલ્ફોનિક acid ના process દરમિયાન એક ટન chemical ને એક વેસલ્સમાંથી બીજી વેસલ્સમાં ટ્રાન્સફર કરતા leakage થતા અફરાતફરી મચી ગઈ હતી. તો chemical નો ધુમાડો આકાશમાં ચડીને પૂર્વ વિસ્તારમાં ફરી વળ્યો, જેના કારણે શિવાની જયપાલ લોધી, જેની ઉંમર વર્ષ બત્રીસ છે, જેમને ગંભીર અસર થતા ત્યારબાદ તેમને શ્રદ્ધા hospital માં દાખલ કરવામાં આવ્યા. તો હવા પૂર્વ તરફની હોવાને કારણે railway ના પૂર્વ દિશામાં પણ અસર જોવા મળી. આ ઘટના બાદ વિસ્તારમાં લોકોની આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ અનુભવાતા હોબાળો મચી ગયો હતો. તો ઘટનાના પગલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ અને kalol મામલતદાર સહિતનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો. ત્યારે કંપનીમાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે ને અગાઉ પણ બે વખત આ કંપનીમાંથી chemical યુક્ત gas leakage થયો હોવાનું સામે આવ્યું છે.